અમદાવાદ ગ્રામ્ય એસ.ઓ.જી નો આંતરરાજ્ય સ્તરે સપાટો. દાદરાનગર હવેલીમાં ચાલતી પ્રતિબંધિત દોરી બનાવવાની ફેક્ટરી કરી સીલ. અમદાવાદ ગ્રામ્ય પોલીસનું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી શાખાએ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ગેરકાયદે વેપાર સામે ચાલી રહેલી ઝુંબેશમાં એક મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસ ટીમે દાદરા અને નગર હવેલી ખાતે કાર્યરત વંદના ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરી પર દરોડો પાડી કૃત્રિમ દોરીનું ગેરકાયદે ઉત્પાદન કરતા એકમોને સીલ કર્યા છે. આ કાર્યવાહી દરમિયાન અંદાજે બે કરોડ રૂપિયાના કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ઉત્તરાયણ પર્વ પૂર્વે નિર્દોષ નાગરિકો ને પક્ષીઓના જીવના જોખમ સમાન આ પ્રતિબંધિત દોરીના નેટવર્કને તોડવા માટે પોલીસ દ્વારા આ આંતરરાજ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઓપરેશનની વિગતો આપતા અધિકારીઓએ જણાવ્યું હતું કે અગાઉ સાણંદ, બાળવા, કોઠ અને આણંદ જિલ્લામાંથી લાખોની કિંમતની ચાઇનીઝ દોરીનો જથ્થો પકડવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ દરમિયાન આ આખા નેટવર્કનો મુખ્ય સૂત્રધાર વિરેન પટેલનું નામ સામે આવ્યું હતું. બાતમીને આધારે જાણવા મળ્યું હતું કે વિરેન પટેલ દાદરા અને નગર હવેલીમાં છુપી રીતે આ ઘાતક દોરી બનાવવાની ફેક્ટરી ચલાવી રહ્યો છે. અમદાવાદ ગ્રામ્ય પોલીસે સ્થાનિક પોલીસની મદદ લઈ આ ફેક્ટરી પર ત્રાટકી ઉત્પાદન માટે વપરાતા મશીનો અને તૈયાર જથ્થો કબજે કર્યો છે. આર્થિક લાભ માટે માનવ જિંદગી સાથે ચેડા કરનારા તત્વો સામે એક મહત્વની શિક્ષાત્મક કાર્યવાહી માનવામાં આવી રહી છે. ગ્રામ્ય પોલીસે મુખ્ય આરોપી વિરેન પટેલ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, જેથી આ દોરી કયા કયા શહેરોમાં સપ્લાય કરવામાં આવતી હતી તેની વિગતો મેળવી શકાય. વહીવટીતંત્ર દ્વારા પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પ્રતિબંધિત દોરીના વેચાણ કે ઉત્પાદન સાથે સંકળાયેલા કોઈપણ શખ્સને છોડવામાં આવશે નહીં. આગામી સમયમાં આ કેસમાં વધુ ધરપકડ થાય તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે, જેનાથી આ ગેરકાયદે વેપારના મૂળ સુધી પહોંચી શકાય.